લાયન્સ કલબ ઓફ વિરમગામ દ્વારા રાજ્ય અનામત પોલીસ દળ ગ્રુપ 20ના એસઆરપી ગ્રુપમાં મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રુપના ડીવાયએસપી ચોબે સાહેબ તથા અન્ય પીઆઈ, પીએસઆઈ સહિત એસઆરપી જવાનોના માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરમગામ પાસે આવેલા સોકલી ગામ નજીક રાજ્ય અનામત પોલીસ દળ ગ્રુપ 20ના એસઆરપી જવાનો માટે લાયન્સ ક્લબ ઓફ વિરમગામ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ એસઆરપી ગ્રુપના સભ્યોએ મેડિકલ ચેકઅપમાં લાભ લીધો હતો.
પ્રધાનભાઈ, તમે અંદર જેવા જશો ને એ બીજા ઉપર જશો એટલે ઉપર જ મેડિકલ ઉપર ત્રણ લેતા જજો. નકર જવાન અંદર ભાઈ કશું વાંધો નહીં. આ ખુલ્લી જ છે, લોકો કશું નહીં. ત્રણ હશે મેડિકલ.
15થી 20 મિનિટનો આપણી પાસે ટાઈમ છે. 15-20 મિનિટ થાય, વધારે થાય નહીં. દોડા દોડ ખોટી ન કરવાની. આપણે બધાનો વારો લઈ લેવાનો છે. હું પેલો કરાવી લઉં, વહેલો વહી જવું, એવું કંઈ ના હોય આમાં. ચાલો, આ લાઈન. એક આ લાઈનમાં, એક ઓલી લાઈનમાં. ઊભા રહી જાઓ.